ચલ વંશી ઘરે ઊભી થા.
जूनियर बहुत भाव खा रहा है।
કલ ઝૂમ.
कफ सिरप बोला, कफ सिरप जैसे। Today was a Saturday and I'm going to college for my events. There are 16 December to 21 December continuously event are hosting by me. For that reason मैं जा रही हूँ कॉलेज. ईशा ફ્રૂટ ગોતવા જતી હતી તો ફ્રૂટ મળ્યા નથી અને એમને પાછી આવી ગઈ છે. અચ્છા, એ એક ડીશ છે, એક ડીશ છે.
દબાણ વાળા હેરાન કરે છે.
કઈ નહીં, કરાઈ લે પેક.
નસીબના એક ડીશ વધી.
આજા આજા. તો અમે અહીંયા decide કરીએ છીએ કે આજે પોસ્ટરમાં જે બધી વેરાયટીઝ મૂકી છે, મેન્યુ, એ અમને અહીંયા કેન્ટીનમાં મળે છે કે નહીં મળે.
That વેરાયટીઝ મેન્યુની છે. જો, અમે તો ઘરેથી બધું લઈને આવ્યા ખાવા.
હા, આ પોસ્ટર આમાં જેટલું આમ મસ્ત બતાવ્યું છે ને એટલું અહીંયા કેન્ટીનમાં મળતું નથી. આ છે અમારું canteen area. We packing the Lodhra khaman, જે મેં તમને આગળ શોર્ટમાં બતાવ્યું હતું એ. અને રીશાને લાગી છે એક્સ્ટ્રીમ લેવલની ભૂખ, જે ખાવાનું ચાલુ કરી દીધું છે.
યસ,
એન્ડ મમ્મીએ મને આજે ચોળી બટેકાનું શાક ને રોટલી પેક કરી આપેલું. પોસ્ટર રાખીએ અને સેકન્ડની અંદર અહીંયા શેડ્યુલ નાખી દઉં.
ડન.
ડિસેમ્બર. અમે છીએ કોલેજના પડાકુ પડાકુ હોનહાર હોનહાર સ્ટુડન્ટ.
હોનહાર સ્ટુડન્ટ. પડાકુ તો છીએ છીએ, અધર એક્ટિવિટીમાં.
I mean, Saturday અમારી વીકેન્ડ હોય છે, પણ તો બી અમે આમ દોડ્યા આવ્યા છીએ જસ્ટ because કામ ડે સેલિબ્રેશન, એના માટે નમૂનાઓને અમે બોલાયા છે.
કોલેજ માટે.
જસ્ટ ઓન the way છે, આવતા હશે.
હજી આવતા હશે.
જોઈએ કેટલી વારમાં આવે છે.
અને બીજા બધા તો
અડધો કલાક લીધો છે. અમે એ લોકો માટે અમે બધું પેક કરીને લાવ્યા હતા જમવાનું કે જોડે બેસીને ખાશું, પણ I think એ લોકો ડિઝર્વ નથી કરતા. હવે આવે પછી ખબર પડશે ડિઝર્વ કરે છે કે નહીં કરતા.
કરે છે થોડું થોડું, થોડું થોડું કરે છે, બટ જોઈએ છીએ હવે. હલો,
સેલિબ્રેશનના એના આગળના દિવસે અમે કેવી રીતે બધું મેનેજ કર્યું છે અને કેવી રીતનું અમારું સેટઅપ છે. એકચ્યુઅલીમાં રાખવાનું હતું અમારા સેમિનાર હોલની અંદર, પણ ત્યાં એવું છે કે અમારા નર્સિંગ ફિલ્ડના જ રહેશે, સો ડિસાઇડ કર્યું છે અમે કે ગાર્ડન હોલમાં રાખીએ. એન્ડ પ્રિન્સિપલ સરે અમને બહુ સપોર્ટ કર્યો છે એના માટે થઈને, so we are excited about it. Work ચાલુ છે એક ડે સેલિબ્રેશનના પોસ્ટરનું. સો આ વાળું રીલ મેકિંગ કોમ્પિટિશન છે, અમે રાખેલી છે, એનું પોસ્ટર અહીંયા બની રહ્યું છે.
કહી દઉં છું. હા, બોલ. તું આવતો જ નહીં, તું ત્યાં જઈ જા. ના, નહીં આવવાની જરૂર, તું ઓર્ડર જજે. નહીં કીધું ને, તું ત્યાં જ આવતો નહીં વખત મૂકી દે ફોન, ચલ.
ચલ વંશી, ઘરે
<laughs>
ઊભી થા. આપણે બંને માટે કરીએ. ક્યારનો ફોન કરું મેં એને? કેટલા વાગ્યાનો, કેટલા વાગ્યાના આવ્યા છીએ આપણે?
એ જ ને.
કેટલા? 1 વાગ્યો, એક.
ફાઇનલ ટાઈમ કે તો આપણને ખબર પડે.
કે તાર એવું નહીં કે તું હું કામ વગરના ઘરે બેસી રહ્યા, સતત કામ હોય છે મને ઘરે.
ચલ, જો આપણી ગેમ્સ શોધાઈ ગઈ છે, ગ્રુપ ડેઝ ને બધા ડેલી સેલિબ્રેશનની. પછી ફેકલ્ટીના લિસ્ટ થઈ ગયા છે ફ્લાવર માટેના એન્ડ કોલ થઈ ગયા છે,
બધાને કોલ કરી દીધા, સાંભળી બી લીધું એમનું.
કોલ બી થઈ. બસ, એટલે મારા જો ને આમાંથી રિબિનનું ફ્લાવરનું એ નેન્સીને કહી દેવાનું છે.
મારે મેનેજમેન્ટ વાળા પેલા એ લાવવાના છે.
અને મારી હવે સ્ક્રિપ્ટ બનાવવાની છે. હા, મેનેજમેન્ટના ફ્લાવર પેલા, સોરી, ફ્લાવર નહીં, બેચ.
ટેગ, ટેગ ને બે
સારા લાવજો ટેગ, બરાબર ને?
ક્લાસવાળાને ફોન કરી દીધા બધાને, કોને કોને પૈસા આપવાના છે, કોને આપ્યા છે.
ઓકે. હા, મારા ક્લાસમાં ને બાકી છે એમાંથી જો ને કોનો
ફ્રેશર્સના બી કર્યા. ફ્રેશર્સ માટે કરવાની ફોન બધાને.
Third BSc. સો અહીંયા દિશાનો મૂડ બગડી ગયો છે, કેમ કે માણસો ટાઈમે ફોન ઉપાડીને જવાબ નથી આપી રહ્યા અમને કે અમે કેટલા વાગે આવીએ છીએ અને અમે અહીંયા લંચ લઈને આવ્યા છીએ બધા માટે પેક કરાવીને.
તો સારું છે,
સારું
સારું છે મારું.
સારું છે એમ જ કહું. आ जाओ, खाओ, साथ में आ जाओ, खा लो।
जाओ खाने कब से बैठे हैं, अभी तो घर जा रही हूँ मैं।
तो ये हमारा जूनियर है।
बहुत डिसिप्लिन, रिस्पेक्ट अच्छा है।
हाँ, respected
Junior of the year, best junior of the year.
best junior of the year का अगर हम अवार्ड देना चाहें तो हम उसे देना चाहेंगे।
Yes, हमारे हाथ में नहीं है तो हम उसको फैकल्टी उसे कोशिश करेंगे।
सभी काम में हमको सपोर्ट कर रहा है। <laughs> खाओ, आ जाओ, हमारे साथ ज्वाइन कर लो। आ जाओ, अरे आ जाओ, आ जाओ।
क्या अच्छी नहीं है, लेकिन अच्छी नहीं है, इसलिए तो हम घर से लेके आए हैं।
हाँ, अच्छी नहीं है लेकिन आ जाओ, घर का खाना है, खा लो। ये जूनियर बहुत भाव खा रहा है। <laughs>
कल जूम।
तो नहीं होगा,
तीखी है?
मीठे होते हैं गुजराती।
तीखा नहीं होगा।
અરે તીખી એ ચોરાફળીમાં આવે, ચોરાફળી.
कफ सिरप जैसी लग रही है।
<laughs>
हाँ, सही में, सही में यही ठीक है।
कुछ ज्यादा हो गया।
सच में
एक बार एक सीट लगे देख।
कफ सिरप बोला, कफ सिरप जैसी टेस्ट लग रही है।
આ તારે પેલો વ્લોગ ચાલે છે ને ક્યારનો
यस, खाना है ये खत्म कर दो।
आजा, खत्म कर दो।
છે? પડી છે તને નથી હમણાં. એમાંય તારી બાયડી મારી મગજની માફાઈ બાપે પેલી તારી બાઈ.
કર દો, કર ને, કર રે, કર રે.
ઈ જ કાર્ડ આપી દીધું. થઈ ગઈ સોલ્વ?
હા, મેટર સોલ્વ કરીને આવી ગયો છે આ. હિતા તને બોલાવે, આ બોલાવે હિતા. હિતેશનો ભાઈબંધ છે આ અને આ એમના વારસા. થિંગ વ્લોગ ચાલુ કર્યો હતો પણ એન્ડ કરવાનો રહી ગયો હતો. સો અમે જમ્યા પછી જોડે વાત કરી, ટેબલનું અરેન્જમેન્ટ કરાવ્યું અને એરિયા અમે જે ડિસાઇડ કર્યો છે એ બતાવવાનું રહી ગયું છે, બટ એ પાર્ટ 2ની અંદર હું બતાવી દઈશ અને આ વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. Okay, bye.